નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GSTV, હું છું કૃષ્ણા. સમાચારોની શરૂઆત કરીએ તો Maharashtra માં આજે વિધાનસભા ચૂંટણી માટે મતદાન થઈ રહ્યું છે. આજે સવારે સાત વાગ્યાથી જ બંને રાજ્યોના મતદાન મથકો પર મતદાનની શરૂઆત થઈ ચૂકી છે. મહારાષ્ટ્રના અનેક દિગ્ગજ નેતાઓ જેમ કે શરદ પવાર, મુખ્યમંત્રી એકનાથ શિંદે, ઉદ્ધવ ઠાકરે, અજીત પવાર, દેવેન્દ્ર ફડણવીસના ભાવિનો ફેસલો થશે. જણાવી દઈએ કે Maharashtra માં આજે મતદાન થઈ રહ્યું છે અને ત્રેવીસમીએ પરિણામ જાહેર કરાશે. બીજી તરફ ઝારખંડમાં આજે બીજા તબક્કાનું મતદાન થઈ રહ્યું છે. ત્રેવીસમી નવેમ્બરે ઝારખંડના પણ પરિણામ જાહેર થશે. ઝારખંડમાં સત્તાધારી ઇન્ડિયા બ્લોક અને એનડીએ વચ્ચે મુકાબલો છે. આ સિવાય ચાર રાજ્યોની પંદર બેઠકો પર પેટા ચૂંટણી પણ યોજાઈ રહી છે. તો ચૂંટણીને લઈને સમગ્ર રાજ્યમાં ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. Maharashtra માં મતદાનની શરૂઆત થઈ ચૂકી છે. સવારે સાતના ટકોરેથી જ ત્યારથી જ મતદાન મથકો પર મતદાતાઓની લાંબી લાંબી કતારો જોવા મળી રહી છે. મુંબઈના દ્રશ્યો આપ જોઈ રહ્યા છો. મુંબઈમાં પણ અનેક મતદાન મથકો પર મતદાન થઈ રહ્યું છે, ત્યારે મતદાતાઓ વહેલી સવારથી જ પોતાના મતાધિકારનો ઉપયોગ કરવા માટે પહોંચ્યા છે. Maharashtra માં વિધાનસભા ચૂંટણીમાં મહામુકાબલો આ વખતે જોવા મળવાનો છે. બે હજાર ઓગણીસની જો વાત કરીએ તો ત્યારે ચાર પક્ષો હતા મેદાનમાં, પરંતુ આ વખતે છ પક્ષો છે. સવારે સાતથી સાંજે છ વાગ્યા સુધી મતદાન પ્રક્રિયા ચાલવાની છે. તો મહાયુતિ અને મહાવિકાસ અઘાડી વચ્ચે કાંટે કી ટક્કર જોવા મળશે. આ સાથે જ મોટી માત્રામાં પક્ષો પણ પોતાની ઉમેદવારી નોંધાવી છે અને પોતે પણ રણ મેદાનમાં છે. ત્યારે મહારાષ્ટ્રની બસો અઠ્યાસી વિધાનસભા બેઠકો પર મતદાનની પ્રક્રિયા હાથ ધરાઈ છે. રાજ્યમાં કુલ ચાર હજાર એકસો છત્રીસ ઉમેદવારો મેદાનમાં છે. ચૂંટણીને લઈને સમગ્ર રાજ્યમાં ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. ભાજપે અહીંયા એકસો ઓગણપચાસ બેઠકો પર પોતાના ઉમેદવાર ઉતાર્યા છે. તો આ વિશે જ વધુ માહિતી માટે જોડાઈ ગયા છે સહયોગી કામેશ ચોકસી. કામેશ, મહારાષ્ટ્ર અને ઝારખંડ માટે મતદાનની પ્રક્રિયા શરૂ થઈ ચૂકી છે, શું વિગતો છે?
બિલકુલ ચોક્કસથી આપને જણાવી દઉં કૃષ્ણા કે આજનો દિવસ મહારાષ્ટ્ર અને ઝારખંડ માટે ખૂબ મહત્વપૂર્ણ છે. મહારાષ્ટ્ર અને ઝારખંડ વિધાનસભાની ચૂંટણીની સવારે સાત વાગ્યાથી શરૂઆત થઈ ચૂકી છે. મહારાષ્ટ્રની જો વાત કરવામાં આવે તો Maharashtra માં આ વખતે રસાકસીનો માહોલ જોવા મળી રહ્યો છે. આ સાથે જ કહી શકાય કે વહેલી સવારથી જ મતદારોમાં પણ ઉત્સાહ જોવા મળી રહ્યો છે. આ ઉપરાંત વાત કરીએ મહારાષ્ટ્રની તો મુંબઈમાં મુંબઈના જે ડેપ્યુટી સીએમ જે છે અજીત પવાર, તેમણે મતદાન કર્યું હતું અને ખાસ કરીને જે મતદારો છે તેમને વધુ વોટિંગ કરવા માટે અપીલ કરી હતી. આ ઉપરાંત આરએસએસના વડા મોહન ભાગવતની વાત કરવામાં આવે તો મોહન ભાગવતે પણ મતદાન કરી લોકોને વોટ આપવા માટે અપીલ કરી હતી. વહેલી સવારની જો વાત કરવામાં તો વહેલી સવારથી બોલિવૂડની હસ્તીઓ પણ પોતાનું જે મતદાન કરવા માટે લોકશાહીના પર્વમાં આ ભાગીદાર થવા માટે તે લોકો જોડાઈ રહ્યા હતા. અને મહત્ત્વની વાત એ છે કે જે અક્ષય કુમાર સહિતના જે પણ સ્ટાર જે છે તેમણે પણ વહેલી સવારથી જ મતદાન કરી લોકોને મત આપવા માટે અપીલ કરી હતી. મુંબઈની વાત કરવામાં આવે તો મુંબઈમાં સલમાન ખાન વોટિંગ કરવાના છે અને તેમના બૂથને લઈને કડક સુરક્ષા વ્યવસ્થા ગોઠવી દેવામાં આવી છે. અગાઉની વાત કરવામાં આવે તો લોરેન્સ બિશ્નોઈના નામ ઉપર પણ કંઈક તેમને ધમકીઓ મળી હતી ને ત્યારબાદ કહી શકાય કે હવે આજે જ્યારે મહારાષ્ટ્રમાં જે મતદાન યોજાઈ રહ્યું છે વિધાનસભાની ચૂંટણી માટે, તો તેને લઈને હવે કહી શકાશે કે સલમાન અને શાહરૂખ ખાન બંનેના જે જગ્યાએ તેઓ બૂથ ઉપર વોટિંગ કરવાના છે ત્યાં આગળ કડક સુરક્ષા વ્યવસ્થા ગોઠવી દેવામાં આવી છે. ઝારખંડની વાત કરવામાં આવે તો ઝારખંડમાં પણ કહી શકાય કે અનેક દિગ્ગજોના ભાવિનો આજે ફેસલો થવાનો છે કે ઝારખંડમાં પણ વહેલી સવારથી કહી શકાશે કે ઉત્સાહનો માહોલ જોવા મળી રહ્યો છે. એટલે કહી શકાશે કે સવારે સાત વાગ્યાથી સાંજે છ વાગ્યા સુધી મતદાનની પ્રક્રિયા હાથ ધરવામાં આવશે અને GSTV પણ દર્શકો સુધી પડે પડની જાણકારી પહોંચાડશે. જી.
આભાર માહિતી આપવા માટે. તો પાડોશી રાજ્ય Maharashtra માં વિધાનસભા ચૂંટણી માટે મતદાન થઈ રહ્યું છે, જેમાં બસો અઠ્યાસી બેઠકો પર નવ કરોડ ત્રેસઠ લાખ મતદારો લોકશાહીના પર્વની ઉજવણી કરી રહ્યા છે. આ વખતની ચૂંટણીમાં મહાયુતિ મહાવિકાસ અઘાડી ગઠબંધન વચ્ચે ખરાખરીનો ચૂંટણી જંગ છે. ભાજપ અને કોંગ્રેસ બંને પાર્ટીઓ પોતાની જમીન મજબૂત કરવા માટે તનતોડ મહેનત કરતી જોવા મળી. Maharashtra માં એક જ તબક્કામાં તમામ બેઠકો પર મતદાન થશે, જેમાં અનેક દિગ્ગજ ચહેરાઓના રાજકીય ભાવિનો ફેસલો થવાનો છે. આ ચૂંટણીમાં ભાજપ એકસો તેતાલીસ બેઠક પર લડી રહ્યું છે. શિંદે જૂથવાળી શિવસેના એક્યાસી બેઠક પર ઉમેદવાર ઉતાર્યા છે. અજીત પવાર જૂથની એનસીપી ઓગણસાઠ બેઠક પર ઉમેદવારો ઉતાર્યા છે. કોંગ્રેસ એકસો ત્રણ બેઠક પર લડી રહ્યું છે, જ્યારે કે ઉદ્ધવ જૂથની શિવસેના નેવ્યાસી બેઠક પર ચૂંટણી લડી રહી છે. શરદ પવાર જૂથની એનસીપી સિત્યાસી બેઠક પર, જ્યારે સમાજવાદી પાર્ટી નવ બેઠક પર લડી રહી છે. મહારાષ્ટ્ર નવનિર્માણ સેના એકસો પચીસ બેઠક પર, વંચિત બહુજન અઘાડી બસો બેઠક પર, જ્યારે બીએસપી બસો સાડત્રીસ બેઠકથી ચૂંટણી મેદાને છે. આઠ બેઠક એવી છે જેમાં મહાયુતિ ગઠબંધનના જ પક્ષો વચ્ચે ચૂંટણી જંગ છે. તો મહારાષ્ટ્ર વિધાનસભા ચૂંટણીમાં બે શિવસેના અને બે એનસીપી વચ્ચે મુકાબલો જામશે, કેમ કે અજીત પવારે બળવો કરતા પાર્ટી અને સિમ્બોલ બંને તેમને મળી ગયા. શરદ પવારે બીજું નિશાન મેળવ્યું છે. બીજી બાજુ એકનાથ શિંદે ધારાસભ્યોને તોડીને ભાજપ સાથે સરકાર બનાવી હતી, જેના કારણે શિવસેના પાર્ટી અને સિમ્બોલ એકનાથ શિંદેને મળ્યું છે. તો ઉદ્ધવ જૂથે મશાલ સિમ્બોલ સાથે મેદાનમાં ઉતરીને જોરશોરથી પ્રચાર કર્યો હતો. મહારાષ્ટ્રની ચૂંટણીમાં ભાજપે બટેંગે તો કટેંગે અને એક હે તો સેફ એના નારાનો ખૂબ જ ઉપયોગ કર્યો. પીએમ મોદીથી લઈને યોગી આદિત્ય તો Maharashtra માં મતદાન પ્રક્રિયાનો પ્રારંભ થયો છે ત્યારે સુપ્રિયા સુલે પણ પોતાના મતાધિકારનો ઉપયોગ કરવા માટે પહોંચ્યા હતા. દેવેન્દ્ર ફડણવીસના દ્રશ્યો આપ જોઈ રહ્યા છો, જેઓ પણ તો સુપ્રિયા સુલે પોતાના મતાધિકારનો ઉપયોગ કરવા માટે પહોંચ્યા હતા. Maharashtra માં સવારે સાત વાગ્યાથી જ મતદાન પ્રક્રિયા શરૂ થઈ ચૂકી છે ત્યારે સુપ્રિયા સુલેને આપ જોઈ રહ્યા છો, જેઓ મતદાન મથક પર પહોંચ્યા છે અને પોતાના મતાધિકારનો ઉપયોગ કરી રહ્યા છે. તો અનેક જે દિગ્ગજો છે તેઓ તમામે તમામ પોતાના મતાધિકારનો ઉપયોગ કરવા માટે મતદાન મથકો પર પહોંચી રહ્યા છે. Maharashtra માં આજે બસો અઠ્યાસી બેઠકો પર મતદાન પ્રક્રિયાની શરૂઆત થઈ ચૂકી છે. સવારે સાત વાગ્યાથી જ મતદાન પ્રક્રિયાનો આરંભ થયો છે. વહેલી સવારથી જ Maharashtra માં જે મતદાન મથકો છે ત્યાં મતદાતાઓની લાંબી લાંબી કતારો જોવા મળી રહી છે. ત્યારે સુપ્રિયા સુલેના દ્રશ્યો આપ જોઈ રહ્યા છો, જે પોતાના મતાધિકારનો ઉપયોગ કરવા માટે પહોંચ્યા છે. તો આ વખતે કાંટેકી ટક્કર જોવા મળશે મહાયુતિ અને મહાવિકાસ અઘાડી વચ્ચે. ત્યારે મહારાષ્ટ્રના આ ઇલેક્શન પર સૌની નજર રહેલી છે. સુપ્રિયા સુલે પોતાના મતાધિકારનો ઉપયોગ કરવા માટે મતદાન મથકે પહોંચ્યા છે. વહેલી સવારથી જ અનેક દિગ્ગજ જે નેતાઓ છે તેમણે પોતાના મતાધિકારનો ઉપયોગ કર્યો છે. ત્યારે હાલમાં તો મતદાન પ્રક્રિયા ચાલી રહી છે અને સુપ્રિયા સુલે પોતાના મતાધિકારનો ઉપયોગ કરવા માટે મતદાન મથકે પહોંચ્યા છે. આ પહેલા પણ અનેક જે દિગ્ગજ નેતાઓ છે તેમણે પોતાના મતાધિકારનો ઉપયોગ કર્યો. આપ જોઈ રહ્યા છો મતદાન મથકમાં જે મતદાતાઓ છે તેમની ભીડ પણ જોવા મળી રહી છે. સવારે સાત વાગ્યાથી જ Maharashtra માં બસો અઠ્યાસી બેઠકો માટે મતદાન પ્રક્રિયાનો આરંભ થયો છે. એક જ એક જ તબક્કામાં અહીં મતદાન થઈ રહ્યું છે, જ્યારે કે આજે ઝારખંડમાં પણ આડત્રીસ બેઠકો માટે મતદાન થઈ રહ્યું છે બીજા તબક્કામાં. ત્યારે મહારાષ્ટ્રના દ્રશ્યો, પોતાના મતાધિકારનો ઉપયોગ કરવા માટે સુપ્રિયા સુલે પહોંચ્યા છે. તો Maharashtra માં વિધાનસભા ચૂંટણીમાં મહામુકાબલો જોવા મળી રહ્યો છે.